નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચાર જાન્યુઆરીથી લઈને વીસ જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, મિની વાવાઝોડાની કેટલી શક્યતા, ઉપરાંત ગુજરાતમાં એક ટફ રેખા સર્જાય છે, મધ્યપ્રદેશ તરફ વરસાદી વાતાવરણ સર્જાશે, ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, પાકિસ્તાનના અનેક ભાગો, રાજસ્થાન, મધ્યપ્રદેશના અનેક ભાગોમાં હજુ પણ વરસાદની શક્યતા છે, પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. વિડીયોને મિત્રો શરૂઆતથી તે લઈને એન્ડ સુધી જોશો તો તમને તમામ પ્રકારની માહિતી ખ્યાલ આવશે કે ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી રહેલી છે. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જે મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેના ભાગરૂપે બરફ વર્ષા અને વરસાદ થઈ રહી છે, જેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાત સુધી એક શીતલહેરનું એક વાતાવરણ સર્જાયું છે. ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચે નોંધાયું છે. કચ્છના નલિયામાં તો આઠ ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન પહોંચી ગયું છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આવનારા દિવસોમાં સિંગલ ડિજિટમાં તાપમાન જોવા મળી શકે છે. જો કચ્છના નલિયાના અનેક વિસ્તારમાં એક ન્યૂનતમ તાપમાન પણ જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ મિત્રો પવનની પણ વાત કરી દઈએ તો આજ રોજ ગુજરાતમાં પવનનું પ્રમાણ વધારે જણાશે, જેમાં દસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને એક પવનને કારણે આપણને એક શીત લહેરનો પણ માહોલ સર્જાય તેવી પણ શક્યતા છે. એટલે જોર જોરદાર કડકડતી ઠંડી માટે તૈયાર રહેવું પડશે. બીજી તરફ મિત્રો ગુજરાતના અનેક ભાગોમાં ગાઢ ધુમ્મસ પણ સર્જાઈ શકે છે, જેમાં વિઝિબિલિટી શૂન્ય થઈ શકે છે અને એક એક્સિડન્ટ પણ થવાના ચાન્સીસ પણ વધી રહ્યા છે. એટલે મિત્રો થોડા સાવધાન રહેજો, સચેત રહેજો. બીજી તરફ મોડી રાત્રે અને વહેલી સવારે ગાઢ ધુમ્મસ ઉપરાંત ઝાકળ વર્ષા પણ થઈ શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો ઝાકળ વર્ષાને કારણે પણ અનેક વિસ્તારમાં એક વાતાવરણમાં ફેરફાર પણ જોવા મળી શકે છે. હવે મિત્રો ખાસ કરીને વાત કરી દઈએ તો કઈ સિસ્ટમો સક્રિય છે અને આવનારા દિવસોમાં સિસ્ટમો કેટલા પ્રકારની હદ સુધી તે વરસાદ આપી શકે તેવી સંભાવના છે, તો તમને તમામ પ્રકારની માહિતી એક સેટેલાઇટ બેઝના માધ્યમથી જણાવીશું. આ જે છે એ જે વરસાદી વાતાવરણ અત્યારે ક્યાં ચાલી રહ્યું છે તેની માહિતી તમને દર્શાવી રહ્યું છે. અત્યારે પાકિસ્તાનના દક્ષિણ તરફનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં એક વરસાદી માહોલ પણ સર્જાઈ ગયો છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મધ્યપ્રદેશના પણ અનેક ભાગોમાં એક વરસાદી માહોલ સર્જાઈ ગયો છે. અનેક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પણ શરૂ થઈ ગયો છે. જ્યારે બીજી તરફ અરબી સમુદ્રમાં જે well marked low pressure system સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદ થઈ શકે છે. હવે મિત્રો અત્યારે સિસ્ટમો કઈ સક્રિય છે તો અત્યારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં સાયક્લોનિક સિસ્ટમ અને અરબી સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર છે. આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ શકે છે. હવે આ જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અહીંયા આગળ જે સર્જાયું છે અને અહીં જે રાજસ્થાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, બંનેની ટ્રફ રેખા ગુજરાતમાં થઈને પસાર થાય છે, એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. હવે મિત્રો, તમને સ્ક્રીન ઉપર આવનારા દિવસોમાં કેવું વાતાવરણ રહેશે તે સ્ક્રોલના માધ્યમથી તમને સમજાવીશું અને તમને જોડે જોડે એ પણ બતાવીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો તમે જોઈ શકો છો કે આ જગ્યાએ વરસાદ અત્યારે ચાલી રહ્યો છે. આવનારા દિવસોમાં વરસાદી વાતાવરણ પણ સર્જાઈ શકે છે. એટલે મિત્રો, તારીખ પાંચ તારીખ બાદ સિસ્ટમોની અસર વધારે જણાશે, જે મધ્યપ્રદેશ ઉપરાંત અરબી સમુદ્રના અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ પણ જોવા મળી શકે છે. તારીખ છ અથવા તો સાત તારીખથી ગુજરાતના પણ અનેક વિસ્તારમાં ધીમે ધીમે વાતાવરણમાં પલટો આવશે, કારણ કે જે ડબલ્યુડી છે, વેલમાર્ક લો પ્રેશર છે અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો ગુજરાત સુધી જોવા મળી રહ્યા છે અને ક્લાઉડ બેઝ ફોર્મેશનના કારણે એક વરસાદી વાતાવરણ પણ સર્જાશે. તારીખ સાત તારીખ બાદ ગુજરાતમાં એક વરસાદી માહોલ પણ સર્જાશે. તમને સ્ક્રીન ઉપર બતાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, તારીખ આઠ તારીખની આસપાસ એક વરસાદી માહોલ સર્જાશે, જે ગુજરાતના અનેક ભાગોને અસર કરશે, જેમાં ઉત્તર ગુજરાત છે, ઉપરાંત મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી થઈ શકે તેવી પણ સંભાવના છે. રાજસ્થાનના પણ અનેક વિસ્તારમાં તારીખ નવ જાન્યુઆરીની આસપાસ જોરદાર વરસાદ થઈ શકે છે અને આ જે રાજસ્થાનમાં વરસાદ થશે તે નુકસાનીવાળો વરસાદ પણ હોઈ શકે છે. એટલે મિત્રો, અત્યારથી જે ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સુરક્ષિત જગ્યાએ લઈ લેજો, કારણ કે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. ખાસ કરીને છથી નવ તારીખનું જે સેશન છે તેમાં ખાસ કરીને વરસાદની સંભાવનાઓ રહેલી છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ઉપરાંત તારીખ ચૌદ અને પંદરમી તારીખે જ્યારે ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે ત્યારે ઉત્તરાયણના દિવસો દરમિયાન પણ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થાય તેવી સંભાવના છે, જે સાયક્લોનિક સિસ્ટમમાં આપણને દેખાશે અને તેની અસર છે ગુજરાત સુધી જોવા મળશે. વાદળછાયું વાતાવરણ ઉત્તરાયણના દિવસોમાં પણ જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને જે પવનની રાહ જોઈ રહ્યા છે, જે પતંગ રસિયાઓ છે, તેમના માટે આનંદના સમાચાર છે કે ગુજરાતમાં પવનનું પ્રમાણ મધ્યમ સ્તરનું જોવા મળશે, એટલે પતંગ રસિયાઓ માટે એક આનંદના સમાચાર કહી શકાય છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ કેટલા અંશ સુધી જઈ શકે છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં એક વરસાદી માહોલ જેવું વાતાવરણ પણ સર્જાઈ ગયું છે અને જોડે જોડે ક્લાઉડ પણ જોવા મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને અત્યારે મધ્યપ્રદેશના અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ સાથે વરસાદ પણ થઈ રહ્યો છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે આ જે ગ્રીન કલરના જે ડોટ્સ છે તે ડોટ્સ એક વરસાદી વાતાવરણ દર્શાવી રહ્યું છે, જે આવનારી તારીખ પાંચ તારીખ બાદ વધુ એક્ટિવ થાય તેવી સંભાવના છે. તમે સ્ક્રીન ઉપર મિત્રો જોતા રહેજો કે ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં વાતાવરણમાં પલટો આવશે.
અત્યારે વાતાવરણ એક તમને ડ્રાય દેખાશે, કદાચ હવામાન ખુલ્લું લાગશે, પરંતુ આવનારા દિવસોમાં પણ ગુજરાતમાં એક વરસાદની શક્યતા રહેલી છે. વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કારણ કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે મધ્યપ્રદેશ તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ, જેની અસર છે ગુજરાત સુધી પણ જોવા મળી શકે છે. મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આઠ તારીખની આસપાસ ગુજરાતમાં પણ એક વરસાદી વાતાવરણ સર્જાશે. જે ગ્રીન કલરના ભાગ તમે જોઈ શકો છો તે વરસાદી વાદળો છે અને એના લીધે થઈને ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં હળવો મધ્યમ વરસાદી થઈ શકે છે. જ્યારે અરબી સમુદ્રની જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની અસર ગુજરાતને પણ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં છાટાછૂટી આવનારા દિવસોમાં થઈ શકે છે. ખાસ કરીને તારીખ છથી નવ તારીખનું જે સેશન છે તેની અંદર વરસાદની સંભાવનાઓ રહેલી છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાત માટે એક માઠા સમાચાર છે, પરંતુ અત્યારથી આપણે ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સત્વરે એક આપણે સુરક્ષિત જગ્યાએ મૂકી દઈશું, જેથી આપણને આવનારા દિવસોમાં ભારે નુકસાની ન થાય. મિત્રો, આવનારા દિવસોમાં એક ચૌદ અને પંદર તારીખે પણ વરસાદી માહોલ જેવું વાતાવરણ સર્જાશે, પરંતુ ઉત્તરાયણના દિવસોમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. એક વરસાદી માહોલ સર્જાશે, પવનનું પ્રમાણ જોવા મળશે અને એક સારું વાતાવરણ એટલે કે મિશ્ર ઋતુનો અહેસાસ પણ થનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.